નમસ્કાર, હું આપની સાથે મૈત્રી મકવાણા અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Rahul ગાંધીની bharat jodo nyay yatra ગુજરાતમાં આવે તે પહેલા જ કોંગ્રેસના ઘણા નેતાઓ કોંગ્રેસનો સાથ છોડીને ભાજપના પ્રવાહમાં ભળી રહ્યા છે. ત્યારે shaktisinh gohilએ ભાજપ પર આકરા પ્રહાર કર્યા છે. તેમણે કહ્યું કે rahul gandhiએ દુનિયાનો એક એવો વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે જેમાં તેઓ કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી પગપાળા ચાલ્યા છે. ત્યારે જો ગુજરાતમાં rahul gandhiની યાત્રા આવી રહી છે ત્યારે ભાજપમાં ડરનો માહોલ જોવા મળી રહ્યો છે. એટલે જ તો ગઈકાલ સુધી રંગાબિલ્લા કહેતા હોય તેવા ગાંડા સાથે સરખાવતા હોય અને તેવા જ અમારા કોંગ્રેસના નેતાને ખોળામાં માથું ઝુકાવવું પડી રહ્યું છે. વધુમાં તેમણે જણાવ્યું કે ભાજપ કોંગ્રેસ યુક્ત થઈ ચૂક્યું છે. આવો સાંભળીએ શું કહ્યું shaktisinh gohilએ.
દુનિયામાં એક વર્લ્ડ રેકોર્ડ થયો કે કોઈ રાષ્ટ્રીય નેતા કન્યાકુમારીથી લઈને કાશ્મીર સુધી પગપાળા ચાલે, જે rahul gandhiજીએ બનાવ્યો. એક જબરજસ્ત થનગનાટ, rahul gandhiજી આવે છે, એક જન નેતા આવે છે, ગુજરાતમાં આવે છે, તો એને આવકારવા માટે એક અનેરો ઉત્સાહ ગુજરાતીઓનો છે, એમનો આભાર માનું છું. આજે અમારા પ્રભારી સાંસદ, પૂર્વ કેન્દ્રીય મંત્રી અને આપણા રાષ્ટ્રીય આગેવાન મુકુલ વાસનિકજીએ સમગ્ર રૂટનું સર્વેક્ષણ સવારના 6 વાગ્યાથી શરૂ કર્યું છે. એના ભાગરૂપે આજે અમે અહીં બોડેલી ખાતે પહોંચ્યા છીએ. ભાજપમાં ડર પેસી ગયેલો છે કે rahul gandhiજી આવે છે, અમે તો જે ગેરંટીઓ આપી હતી એમાં સંપૂર્ણ ફેલ રહ્યા છીએ. 2 કરોડ નોકરીની વાત કરતા હતા ને હતી એની નોકરીઓ જતી રહી. ખેડૂતની આવક બમણી કરશું કીધું હતું અને એ ગેરંટી તો ફેલ ગઈ. ખર્ચા ખેડૂતના ડબલ થયા, આવક તો બમણી થઈ નહીં. પેપર ફૂટે છે, બ્રિજ તૂટે છે, નાનો વેપારી દુખી છે, રોજગાર ઈચ્છતા યુવાનને રોજગારી નથી, જે કર્મચારીઓ કામ કરે છે ફિક્સ પગારથી પરેશાન છે, આઉટસોર્સિંગથી પરેશાન છે, જૂની પેન્શન યોજના મળતી નથી. તો ગુજરાતમાં તકલીફ પડી જશે આવો ભાજપને ડર લાગ્યો છે, કારણ કે કામના બદલે કારનામા કર્યા છે. એટલે એક હાથમાં ડરનો દંડો અને બીજી હાથમાં લાલચ, આવો અહીંયા તમને કંઈક બનાવી દઈએ અમે, અને એમ કરીને જૂજ નેતાઓને કાં ડર કાં લાલચથી તોડીને લઈ જવાનો પ્રયત્ન કરે છે. જે ગઈકાલ સુધી ભાજપના નેતાઓને રંગા બિલ્લા કહેતા હોય, જે નંદા ગાંડા સાથે સરખાવતા હોય, એવા અમારા કોંગ્રેસના નેતાના ખોળામાં માથું ઝુકાવવું પડે છે ભાજપના નેતાઓને. એ જ બતાવે છે કે એમને પોતાના બલબૂતા પર કોઈ મત મળે એવો વિશ્વાસ નથી અને ડર છે. જે એમ કહેતા હતા કે કોંગ્રેસ મુક્ત ભારત કરીશું, અરે ભારત ક્યારેય કોંગ્રેસ મુક્ત ન થાય. મહાત્મા ગાંધીજીએ કહ્યું હતું કે ભારતની આત્મા કોંગ્રેસ છે, એટલે આ તો શક્ય ન થયું, પણ આખું ભાજપ કોંગ્રેસ યુક્ત થઈ ગયું છે. આ જ બતાવે છે કે કેડર બેઝમાં કેડર નથી રહી, એમને તો અમારા નેતાઓના શરણે જવું પડે છે. પરંતુ હું સલામ કરીશ મારા કોંગ્રેસના કાર્યકર્તાઓને, એમની દ્રઢ માનસિકતાને હું નમન કરીશ કે કદાચ કોઈક આંગળીના વેઢે ગણાય એવા નેતા આમ તેમ થયા છે, પરંતુ ગામડામાં રહેતો, શહેરની શેરીઓમાં રહેતો મારો કોંગ્રેસનો કાર્યકર્તા ભાજપથી ડર્યો નથી, ભાજપ એને ખરીદી નથી શકતું. Thank you.
સાહેબ, ઋષિકેશ પટેલે કહ્યું છે કે rahul gandhiએ કોંગ્રેસ જોડો યાત્રા કરવી જોઈએ.
જો ઋષિકેશભાઈને મારે એવું કહેવું છે કે તમે તમારું ઘર સંભાળો, કાચના ઘરમાં રહેતા હોય એને બીજા ઉપર પથ્થર ન ફેંકવો જોઈએ. જો તમારું બધું સબ સલામત છે તો અમારા નેતાઓને લઈ જઈ અને મિનિસ્ટર શું કામ બનાવવા પડે છે? અમારા નેતાઓ જે કાલ સુધી તમને ભરપેટ ગાળો આપતા હોય એને ખેસ પહેરાવીને ટિકિટ ભાજપની શું કામ આપવી પડે છે? તમારી સાથે કોઈ નાતો ન હોય વિચારધારાનો, એમને તમારે પ્રણામ કરીને લાવવા પડે છે. એટલે તમારું સંભાળો. rahul gandhiજી ભારત જોડવા માટે નીકળ્યા છે, ભારતીય જનતા પાર્ટી ભારત તોડવા નીકળી છે. જાતિના નામે, ધર્મના નામે, ભાષાના નામે, પ્રાંતના નામે જે અંગ્રેજો કરતા હતા, ભાગલા પાડો ને રાજ કરો, આમને પણ રામનો મરે કે રહીમનો મરે, મારા મતનું તરભાણું ભરે, આ નીતિથી ભારતીય જનતા પાર્ટી ચાલે છે. અને એના કારણે જ હવે જ્યારે લોકો એમને ઓળખી ગયા છે ત્યારે આખું ભાજપ એ કોંગ્રેસના સહારે આવવા નીકળ્યું હોય એવા હવાતિયા મારે છે.
આ અંગે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો. સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.